નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. SIR એટલે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા સમગ્ર ભારતની અંદર બાર રાજ્યોમાં સરની જે કાર્ય કરવાની માર્ગદર્શિકા છે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. SIR Special Intensive Revision. તો સૌપ્રથમ આપણને મિત્રો પ્રશ્ન એ થાય કે સર શું છે? તો મારા ગુજરાત રાજ્યના BLO મિત્રો જાણી લેવું ખૂબ જ આવશ્યક છે. સર એટલે Special Intensive Revision, મતદાર યાદીમાં સુધારણા, નવા પાત્ર મતદારો ઉમેરવા, ખોટા ડુપ્લિકેટ નામ દૂર કરવા અને માહિતી અપડેટ કરવા માટે ચૂંટણી પંચની વિશેષ પ્રક્રિયા છે. આ અભિયાન ચૂંટણી પંચ દ્વારા દર વર્ષે અથવા તો ચૂંટણી પહેલા હાથ ધરવામાં આવે છે. તો સરના જે મુખ્ય હેતુઓની આપણે વાત કરીએ કે બધા જે નાગરિકો છે એમનું નામ મતદાર યાદીમાં ઉમેરવું, જે લોકોનું નામ ખોટું છે અથવા સ્થળાંતર થયા છે એમની માહિતી સુધારવી, મૃત્યુ પામેલ અને ડુપ્લિકેટ નામ દૂર કરવા, મતદાર યાદીને સંપૂર્ણ સાચી અને અપડેટ રાખવી. તો હવે જે BLO મિત્રો છે એ BLO મિત્રો કઈ રીતે કામગીરી કરવાની થાય છે સરની, એના વિશે આપણે જાણીશું. તો જે બીએલઓના મુખ્ય કાર્યો છે, ઘર ઘર જઈને નાગરિકોની જે માહિતી છે એને ચકાસવાની રહેશે. નવા અઢાર વર્ષથી વધુ ઉંમરના નાગરિકોના ફોર્મ છ ભરાવાના રહેશે. મૃત્યુ પામેલ અથવા સ્થળાંતર થયેલ લોકોના ફોર્મ સાત ભરાવાના રહેશે. નામ, સરનામું કે ઉંમરમાં ભૂલ હોય તો ફોર્મ આઠ ભરાવાનું રહેશે. બધા જ પુરાવા, આધાર, ઓળખ, સરનામું ચકાસી નોંધણી કરવાની રહેશે અને દરરોજનું જે રિપોર્ટિંગ છે ઈઆરઓને મોકલવાનું રહેશે. તો અહીંયા વાત કરશું સરની જે પ્રક્રિયા છે. તો તૈયારી તૈયારી માટે બીએલઓને તાલીમ આપવામાં આવશે. ઘર ઘર ચકાસણી, BLO મતદારોના ઘરે જઈને માહિતી તપાસે છે અને કોણ રહે છે, કોણ નથી રહેતી એની વિગતે નોંધ રાખશે. ડ્રાફ્ટ પ્રકાશન, સુધારેલ મતદાર યાદીનો ડ્રાફ્ટ જાહેર કરવામાં આવશે. દાવા અને વાંધા, જે નાગરિકો પોતાની સુધારણા અથવા ઉમેરણી માટે અરજી કરી શકે છે. ચકાસણી અને સ્વીકૃતિ, ઈઆરઓ દ્વારા અરજીને તપાસીને સ્વીકાર અને એમના નામ સ્વીકાર કે રદ કરવામાં આવી શકે છે. અને અંતિમ યાદી પ્રકાશન, તમામ સુધારણા પછી અંતિમ મતદાર યાદી જાહેર થાય છે. હવે જે નાગરિકો છે, જે BLO મિત્રો દરેક નાગરિકોના ઘરે જઈને જે home to home door visit કરીને જે કાર્ય કરવાના છે, નાગરિકો માટે શું સૂચના છે? તો તમારું નામ છે ડ્રાફ્ટ યાદીમાં તમારે ચકાસી લેવાનું રહેશે. નામમાં નથી ભૂલ કે તરત તો બીએલઓનો સંપર્ક કરવાનો રહેશે. યોગ્ય ફોર્મ છ, સાત, આઠ ભરી જરૂરી જે પુરાવા જોડવાના રહેશે અને BLO તમને મદદ કરશે. અને ઓનલાઈન નોંધણી માટે આપ H T T P slash voters dot E C I dot G O V dot ઉપર જઈને પણ વધુ વિગત સાથે આપ જોડાઈ શકો છો. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી સરની કામગીરીને લઈને. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષકો માટે હંમેશા નિત નવી જાણકારી સાથેના વિડીયો. તો આભાર, જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે.